ધનસુરા-બાયડ હાઇવે પર આવેલા કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લિકેજ. શ્રી રાધે કોલ્ડ સ્ટોરેજમાં અગમ્ય કારણોસર એમોનિયા ગેસ લીકેજ થયો. કોલ્ડ સ્ટોરેજમાં એમોનિયા ગેસ લીકેજ થતાં અફરાતફરી સર્જાઈ. ગેસ લીકેજિંગને લઈ આસપાસના લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી સહિતની અસર વર્તાઈ. અસરગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. મોડાસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયરમેન સુનિલ માવી અને ફાયર ટીમે ગેસનો વાલ્વ બંધ કરી પરિસ્થિતિ પર મેળવ્યો કાબૂ. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
એમને તમારે દવાની
એ કીધું ને સાહેબ કે જે
રમેશ કાકા, દવાનો કોઈ એમને ગામમાં ધ્યાન કેમ ના કર્યું?
દવાનો કોઈ ઇશ્યુ નહીં.
આખી દુનિયામાં એનાથી કોઈ issue
Ramesh કાકા, દાઢી કરીને ખાતો હે ને.